રામદેવ પીરની જય. રામાપીરનું કીર્તન સંભળાવે.
રામદેવ પીર નો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીર નો સરવાળો ખોટો હોય નહીં રે.
એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
જુઓ રામા પીરના બાલા,
જુઓ રામા પીરના બાલા,
એના તેજ જેવા તેવા હોય નહીં રે.
એના તેજ જેવા તેવા હોય નહીં રે.
રામદેવ પીર નો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીરનો સરવાળો ખોટો હોય નહીં રે.
જુઓ રામા પીરના નેજા,
જુઓ રામા પીરના નેજા,
એના નિશાન જેવા તેવા હોય નહીં રે.
એના નિશાન જેવા તેવા હોય નહીં રે.
રામદેવ પીર નો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
આ તો રામા પીરના ઘોડા,
આ તો રામા પીરના ઘોડા,
ઘોડા ખેલવાળા જેવા તેવા હોય નહીં રે.
ઘોડા ખેલવાળા જેવા તેવા હોય નહીં રે.
રામદેવ પીર નો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
આ તો રામા પીરના પાટ,
આ તો રામા પીરના પાટ,
એની ભભૂતિના તેજ ઓછા હોય નહીં રે.
એની ભભૂતિના તેજ ઓછા હોય નહીં રે.
રામદેવ પીર નો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
અમે રામા પીરના બાળ,
અમે રામા પીરના બાળ,
એના સતગુરુ જેવા તેવા હોય નહીં રે.
એના સતગુરુ જેવા તેવા હોય નહીં રે.
રામદેવ પીર નો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
એના ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે.
આ તો સત્સંગ રૂપી પ્યાલો,
આ તો સત્સંગ રૂપી પ્યાલો,
પ્યાલો પીવા વાળા જેવા તેવા હોય નહીં રે.
પ્યાલો પીવા વાળા જેવા તેવા હોય નહીં રે.
રામદેવ પીરનો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીરનો સરવાળો ખોટો હોય નહીં રે.
આ તો રામા પીરની સેવા,
આ તો રામા પીરની સેવા,
સેવા કરવા વાળા જેવા તેવા હોય નહીં રે.
સેવા કરવા વાળા જેવા તેવા હોય નહીં રે.
રામદેવ પીરનો સરવાળો ખોટો હોય નહીં રે.
રામદેવ પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
બોલો રામા
પીરની જય.